જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે પાપમોચિની એકાદશીની પૌરાણિક કથા જાણીશું, જે વિષ્ણુ ભગવાનને પ્રિય છે અને તેનાથી ભક્તને પાપ મુક્તિ તથા પરમ ગતિ મળે છે. જે વ્યક્તિ આ વ્રત કરે છે તે જીવનના તમામ પાપોથી મુક્ત થઈ ભગવાનના દિવ્ય ધામમાં સ્થાન પામે છે. પ્રાચીન કાળમાં વસંત ઋતુ તેના સંપૂર્ણ વૈભવ સાથે ખીલી હતી. આ સુંદર ઋતુમાં સ્વર્ગલોકની અપ્સરા મંજુઘોષા પોતાની સખીઓ સાથે ચિત્રરથ નામના વિહંગમ વનમાં ફરવા આવી. ચિત્રરથ વન તેની રમણીયતા માટે પ્રસિદ્ધ હતું અને ત્યાં અસંખ્ય પુષ્પો ખીલી ઉઠ્યા હતા. આ પરમ શાંતિદાયક તીર્થસ્થાન વનમાં અનેક ઋષિમુનિઓ તપસ્યા કરતા. આ જ વનમાં મહર્ષિ ચ્યવનના પુત્ર યુવાન તપસ્વી મેધાવી ભક્તિભાવપૂર્વક ભગવાન શિવની આરાધનામાં લીન હતા. મેધાવી ઋષિ ભોગવિલાસથી દૂર રહેલા અને સંયમ તથા બ્રહ્મચર્ય ધર્મ પાળતા. તેમનું ચિત્ત સંપૂર્ણપણે તપસ્યામાં તલ્લીન હતું. તેમના દિવ્ય તેજસ્વી સ્વરૂપે મંજુઘોષાનું મન મોહિત થઈ ગયું. જેમ જેમ તેણે મેધાવીને નિહાળ્યો તેમ તેમ તે વધારે આકર્ષિત થવા લાગી. મંજુઘોષાએ વિચારી લીધું કે તે કોઈપણ રીતે મેધાવીની તપસ્યા ભંગ કરશે. તે સુંદર શણગાર કરી, મોહક ભાંગીને ધારણ કરી તે મેધાવીની સામે નૃત્ય કરવા લાગી. સાથે સાથે તે ગાન પણ ગાવા લાગી. એની મધુર હળવી લય અને સંગીતના મર્મભેદી તાલ મંત્રમુગ્ધ કરતા હતા, પણ મેધાવીના ચિત્ત પર તેનો કોઈ જ પ્રભાવ પડ્યો નહીં. મંજુઘોષા અનેક પ્રયત્નો કરીને પણ નિષ્ફળ રહી. અંતે તેણે સ્વર્ગના કામદેવની શરણ લીધી, કારણ કે કામદેવને એક એવી ઈચ્છા હતી કે તેઓ શિવ ભક્તોની તપસ્યા ભંગ કરે. તેમના મનમાં ભગવાન શિવ પ્રત્યે એક અણગમો હતો, કારણ કે એક વખત શિવજીએ પોતાનું તીક્ષ્ણ ત્રીજું નેત્ર ખોલીને કામદેવને ભસ્મ કરી દીધા હતા. કામદેવે તરત જ મેધાવીના મનમાં પ્રવેશ કર્યો અને તેની તપસ્યા તોડી નાખી. મેધાવી, જે વર્ષોથી શિવ ભક્તિમાં લીન હતા, અચાનક જ ગભરાઈ ગયા. તેમને મંજુઘોષાની ગરિમા અને સુંદરતા જોતા જ તેમની ઇન્દ્રિયો વિકારગ્રસ્ત બની. તેઓ પણ મંજુઘોષાના આકર્ષણમાં ખેંચાઈ ગયા. આગળના દિવસોમાં બંને મોહપાશમાં ફસાઈ ગયા. બંને એકબીજાની સંગતમાં લીન રહીને તપસ્યા ભૂલાવી બેઠા. સમય પસાર થતો ગયો, વર્ષો વીતી ગયા અને મેધાવી માટે હવે શિવભક્તિ દૂરની વાત બની ગઈ. એક દિવસ જ્યારે મંજુઘોષાએ સ્વર્ગ પરત જવા માટે મેધાવીને રજા માગી, ત્યારે મેધાવી અચાનક ચોંકી ઉઠ્યા.
તેમને સમજાયું કે મંજુઘોષાએ તેમની તપસ્યા ભંગ કરાવી છે અને તે લાંબા સમયથી મોહમાં ફસાઈ ગયા હતા. આ જાણીને તેમને અત્યંત દુઃખ થયું અને તેમને ભયંકર ક્રોધ આવ્યો. મેઘાવીએ મંજુઘોષાને ભયાનક શાપ આપ્યો કે હે પાપી, તું મારા માટે પાપનું કારણ બની છે. તું હવે અપ્સરા નહીં રહે, પણ તારી યોની પિશાચ યોનિમાં પરિવર્તિત થઈ જશે. મંજુઘોષા આ શાપ સાંભળીને વ્યથિત થઈ ગઈ. તેને સમજાઈ ગયું કે તેણે કેટલું મોટું અપરાધ કર્યું છે. તે મેઘાવીના પગમાં પડી અને શાપ મુક્તિ માટે પ્રાર્થના કરવા લાગી. મેઘાવીએ કહ્યું કે હે સુંદરી, તારો શાપ તો નિશ્ચિત છે, પણ તારા માટે એક ઉપાય છે. ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી પાપમોચિની એકાદશી કહેવાય છે. જો તું શ્રદ્ધા અને ભક્તિપૂર્વક આ એકાદશીનું વ્રત કરશે તો તારા પાપ દહન થઈ જશે અને તું ફરીથી અપ્સરા પદ પ્રાપ્ત કરીશ. મંજુઘોષાએ મેઘાવીના ઉપદેશ મુજબ પાપમોચીની એકાદશીનું વ્રત કર્યું. આ વ્રતના પ્રભાવથી તેણી પિશાચ યોનિમાંથી મુક્ત થઈ અને ફરી સ્વર્ગમાં સ્થાન પામી. મેઘાવી જે હવે પોતાના કરેલ પાપના ભાનથી દુઃખી હતા, તે પોતાના પિતા ચ્યવન ઋષિ પાસે ગયા. પિતાને સમગ્ર ઘટના કહેતા ચ્યવન ઋષિએ તેમને જણાવ્યું કે વત્સ, તું પણ પાપથી બચી શક્યો નથી. તું પણ પાપમોચીની એકાદશીનું વ્રત કર, જેથી તારા બધા પાપ ધોવાઈ જાય અને તું ફરી શિવ સાધનામાં લીન થઈ શકે. મેઘાવીએ પિતાની આજ્ઞા અનુસાર પાપમોચીની એકાદશીનું વ્રત કર્યું અને પુનઃ પોતાની તપસ્યા દ્વારા દિવ્યતા પ્રાપ્ત કરી. તેમને પાપથી મુક્તિ મળી અને તેઓ ભગવાન શિવના પરમલોકમાં સ્થાન પામ્યા. પાપમોચીની એકાદશીનું વ્રત કરવાથી ફળ પ્રાપ્તિ થાય છે. આ વ્રત કરવાથી પાપોનો નાશ થાય છે. ભક્તને આ લોક અને પરલોકમાં શુભ ફળ મળે છે. જીવનમાં સંતોષ, સુખ, શાંતિ અને મોક્ષ પ્રાપ્ત થાય છે. દુઃખ, કલેહ અને દુર્ભાગ્ય દૂર થાય છે. વ્રત કરનાર વ્યક્તિને વિષ્ણુ લોકની પ્રાપ્તિ થાય છે. પાપમોચીની એકાદશી વ્રતનું પાલન કરનાર વ્યક્તિ જીવનના બધા પાપોથી મુક્ત થાય છે. ભક્તના ભવિષ્યની તમામ અશુદ્ધિઓ દૂર થાય છે અને તેને આધ્યાત્મિક શાંતિ અને પવિત્રતા પ્રાપ્ત થાય છે. મહર્ષિ મેઘાવી અને અપ્સરા મંજુઘોષાની કથાએ સાબિત કર્યું કે પાપમોચીની એકાદશીનું વ્રત અપરાધીઓને પણ પવિત્ર બનાવી શકે છે.
તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને આવી જ અવનવી વાર્તાઓ અને ઇતિહાસની કથાઓ જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.